પરસોત્તમભાઈ રૂપાલાની જીભ જ્યારે લપસી હતી ત્યારે મિત્રો આજ દલિત સમાજ એને સપોર્ટ કર્યો તો આ એ દલિત સમાજ છે મિત્રો, આ કોઈ સમાજ વિરુદ્ધ નથી. જય ભીમ. મિત્રો, આટલી મોટી સંખ્યામાં અને આટલા બધા હોવા છતાં આપણે જય ભીમનો નારો ન લગાડીએ. આ ગોંડલ નહીં પણ ગાંધીનગર સુધી આ ગાદી હલી જવી જોઈએ. એટલા માટે પહેલા તો જોરદાર નારો થઈ જાય, જય ભીમ. મિત્રો, આ કોઈ સમાજની વિરુદ્ધ નથી, આ કોઈ સમાજ પણ એક વ્યક્તિ જે દબંગ વ્યક્તિ છે અને જે નાનામાંથી નાનો લોકો હોય કે મોટામાંથી મોટો લોકો વ્યક્તિ હોય એની વિરુદ્ધ જઈ અને ષડયંત્ર રચી માર મારવામાં આવે છે. અને આ એ દલિત સમાજ છે કે જ્યારે સુખદેવજી ગોગામેડીની હત્યા થઈ ત્યારે સૌ પ્રથમ જો ક્ષત્રિય સમાજને સપોર્ટ કર્યો હોય તો એ દલિત સમાજ હતો મિત્રો, દલિત સમાજ હતો. અને ત્યાર પછી તમારી જ આ જિલ્લાની વાત કરવામાં આવે તો હું રાજકોટ જિલ્લાની વાત કરીશ કે જ્યારે પરસોત્તમભાઈ સોલંકીની જીભ લપડી હતી અને એમણે જ્યારે વાત કરી, સોરી, પરસોત્તમભાઈ રૂપાલાની જીભ જ્યારે લપસી હતી ત્યારે મિત્રો આજ દલિત સમાજ એને સપોર્ટ કર્યો તો આ એ દલિત સમાજ છે મિત્રો, આ કોઈ સમાજ વિરુદ્ધ નથી. અને જ્યારે આવી મોટી સંખ્યામાં દલિત સમાજ ભેગો થયો ત્યારે મારા મિત્રો આ ગુજરાતની જનતાને અપીલ કરું છું, ખાસ કરીને દલિત સમાજને, કે આવું દર 6 મહિને સંમેલન થાય અને આ ગુજરાતમાં દલિત સમાજની તાકાત શું છે આપણે બતાવવી જોઈએ. જય ભીમ,
જય ભીમ. મિત્રો, આપણે ગાંધીનગર સુધી ના સંભળાય તો કાંઈ નહીં, કોઈ ઉશ્કેરવાની વાત નથી, પણ જયરાજના ઘર સુધી તો આપણો અવાજ જાવો જ જોઈએ. જય ભીમ. મિત્રો, આજે આપણા ગુજરાતના 29 જિલ્લામાંથી જે આપણા દલિત શક્તિનું જે આપણે રેલી સ્વરૂપે આયોજન કરી અને સરકારશ્રીને આપણે જાણ કરવા જઈ રહ્યા છીએ કે આ તો ઠીક છે કે જુનાગઢ રાજુભાઈના દીકરા સંજયનું આ એને છે ને ખોટી રીતે અપહરણ કરે, જો એનામાં ત્રેવડ હોય ને તો સામે છાતીએ કેવું જોઈએ. 11 વાગે બનાવ બને છે, સંજયભાઈની ખબર નહોતી સામે કોણ છે, એની ખબર નહોતી. સંજયભાઈના પિતાશ્રી આપણા રાજુભાઈ એ જાણ એને ખબર પડે છે કે આ તો ભાઈ ગણેશ છે, પણ જો ગણેશ અસલ દરબાર હોય ને તો એને સામે ફેંકીને આવવું જોઈએ. એટલે મિત્રો, આપણા કોઈ જ્ઞાતિ સામે લડાઈ નથી, પણ જે જયરાજનો છોકરો જે ગણેશ છે અને એને આવું કૃત્ય કર્યું છે, કાલ સવારે બીજા નાના માણસો કોઈ પણ સમાજના નાના માણસો સામે આવું કૃત્ય ના કરે એના માટે આપણે સરકારશ્રીને અને દરેકને વિનંતી કરીએ છીએ કે ફરીવાર ભવિષ્યમાં આવો ના બનાવ બને એના માટે આજે આપણે આપણી દલિત એકતા સમિતિ ભેગા થઈ અને સર્વ સમાજને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ ધારાસભ્ય હોય કે મિનિસ્ટર હોય, કોઈનો દીકરો આવું કૃત્ય ફરી ના કરે. બરાબર. બીજા નંબરમાં હમણાં વાત કરી પરસોત્તમભાઈ રૂપાલા વખતે આપણા દલિતમાંથી અમુક આગેવાનો ગયા હતા ત્યાં, અને ક્ષત્રિય સમાજને પેલો સમર્થન આપ્યું હતું. આજે તમે જોઈ લો, આપણો મોટો આપણો પ્રશ્ન છે, એક પણ ક્ષત્રિય સમાજમાંથી કોઈ જાહેરમાં બોલવા હોય તો મીડિયા સામે આવે કે ભાઈ આ વસ્તુ સાચી છે, કોઈ પણ છોકરાનું અપહરણ કરી એના નગ્ન કરી માર મારવો આ વસ્તુ સાચી છે, અમારો તમને પૂરો સપોર્ટ છે, એવો એક પણ ક્ષત્રિય બતાવો. માટે મિત્રો, આપણે કોઈ સમાજની સામે લડાઈ નથી, પણ બીજા કોઈ નાના માણસો સામે આવું કૃત્ય ના કરે એના માટે આપણે ગોંડલમાં જયરાજના ગણેશ સામે વિરોધ છે. માટે આપણે સૌ સાથે એક મળીને લડીએ. જય ભીમ.
સરસ વાત કરી. હવે આપણે, હા, યસ યસ, હવે આપણે બાપુને કહીશું, આપણા શ્રી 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 1008 મહામંડલેશ્વર અને આપણા દાસી જીવન સાહેબની જગ્યાના મહંત પૂજ્ય શામળદાસ બાપુને વિનંતી કરી કે બાપુ આપણને એવા આશીર્વચન આપે કે આપણે છેલ્લે સુધી આપણી જીત થાય. પૂજ્ય શામળદાસ બાપુ.
જય ભીમ. આજે રાજુભાઈ સોલંકી જુનાગઢ એમના દીકરા સંજયનું જે અપહરણ કરી એમને જે માર મારવામાં આવ્યો, એમના ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, એ બાબતમાં ગુજરાતભરનો દલિત સમાજ એની પ્રતિક્રિયા માટે અહીંયા મળ્યો હોય તો મારા સમાજની ક્યાંય પણ અન્યાય થશે, મારા સમાજને ક્યાંય પણ શોષણ કરવામાં આવશે, ગુજરાત આખામાં હું મારા સમાજની સાથે છું.
સરસ, બાપુએ સાથે હોવાનું કીધું ને એટલું ઘણું છે ભાઈ. હું નામ લઈ લઉં, પણ અમારે એક મહંત હતા ને બાલુ બાપા, આપણો ઉનાકાંડનો બનાવ બન્યો, ઉનાકાંડનો બનાવ બન્યો ને એ રાજ્યસભાના સાંસદ હતા, હું એનું નામ નહીં લઉં, રાજ્યસભાના સાંસદ હતા અને એ જુનાગઢ આવ્યા. જુનાગઢ આવ્યા, સાંભળજો, જુનાગઢ આવ્યા ને જુનાગઢથી સાંભળો, એક મિનિટ સાંભળો તો ખરા. જુનાગઢ આવ્યા ને જુનાગઢથી મને કે તું મારા ભેગો હાલ ના હાલ. અમે ગયા ઉના સમઢિયાળા બાપાને મુલાકાત કરવા, બાલુ બાપાની. હવે મેં જુનાગઢથી એને ડોઝ મારવાનું ચાલુ કર્યું, ઇન્જેક્શન મારવાનું, તે સમઢિયાળા સુધી ઇન્જેક્શન માર્યા. પછી સાંભળો, સમઢિયાળાથી પછી અમે આવ્યા ઉના સિવિલમાં. ઉના સિવિલમાં આવ્યા ને પત્રકારો આવી ગયા. પત્રકારોને કીધું બાપુની બાઇક લઈ લ્યો. બાપુએ કીધું કે હું ભાજપ સરકારને ચેલેન્જ કરું છું કે હવે હું નીકળી પડીશ, બરોબર. એટલે મને ખબર હતી કે બાપુની ઠોકાઈ ગઈ, બરોબર. પછી બાપુ ગાંધીનગર ગયા અને ગાંધીનગર જઈને બાપુએ બીજે દી નિવેદન બદલવું પડ્યું. એટલે અમારા ભેગા રહેવા તો લગભગ તમે આંબેડકરવાદી થઈ ગયા હોય પાકું, એમાં કઈ ઘટશે નહીં. હવે હું હે બાલુ બાપાને વિનંતી કરું બે શબ્દો કઈ. બાલુ બાપા ક્યાં? આવો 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 બાલુ બાપા, ઉના કાનના, ઉના કાનના. સાંભળો. હા બાપુ, વાહ બાપુ વાહ. તમે બોલો, તમે બોલો. વસ્તાવ તો અમારો યુવા નેતા છે, એ તો અમારો યુવા, તમે બોલો.
જય ભીમ. આજે આપણે ઉપર અત્યાચારો બહુ પણ ઘણા થાય છે સમાજ ઉપર, બરાબર? ને આપણે સહન કરીએ છીએ. જ્યાં ઉનાકાંડ બન્યું હતું ત્યારે સમાજનો હું બધાનો આભાર માનું છું. પણ ખરેખર આપણે જે આ અટાણે એક અસ્થિ થઈ એમાં રાજુભાઈ સોલંકીના કેસની બાબતમાં તમે પણ બધા સાથ સહકાર રાખજો, નકર રાજુભાઈની સામે તો જયરાજસિંહભાઈ એક જ છે લડવામાં. રાજુભાઈને કોઈ એક જ વ્યક્તિ છે. બાકી અમારે ઉનાકાંડની અંદરમાં કેટલા 45 આરોપી છે ને 45 જાતિના છે. એની સામે જો અમે ઝંઝુમી રહ્યા હોય અને અમે એની પીછેહટ ન કરી હોય તો રાજુભાઈને હું કહેવા માંગુ છું કે તમારી પાછળ સમાજ આખી છે, તમે પીછેહટ નહીં કરતા. જય ભીમ, નમો બુદ્ધાય.